તમે જોઈ શકો છો કે આ દાંતીવાડાના દરવાજા છે, જે ડેમ છે એના દરવાજા છે અને અહીંયાથી પાણી છોડવામાં આવે છે, તો અહીંયાથી પાણી નીચું આવે છે અને અહીંયાથી પસાર થાય છે. અને તમે જોઈ શકો છો એક ભાઈ છે, તમને ઝૂમ કરીને બતાવું, આ ભાઈ અંદર માછલી પકડી રહ્યો છે. તમે જોઈ શકો છો કે દોરડી છે એની પાસે અને અંદર નાખે છે અને માછલી પકડી રહ્યો છે. તમે જોઈ શકો છો. તો નમસ્કાર, હું છું આપનો દિલીપ અને અત્યારે આપણે આવી ગયા છે દાંતીવાડા ડેમ ઉપર. તમે જોઈ શકો છો મારી પાછળ છે દાંતીવાડા ડેમ છે અને એના ગેટ છે. અત્યારે દાંતીવાડા ડેમ ઉપર અત્યારે છીએ આપણે. 5 વાગે આપણે દાંતીવાડા ડેમની મુલાકાત લીધી છે અને તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ દાંતીવાડા ડેમ છે. અત્યારે તમને બતાવી રહ્યો છું કે ડેમના જે ગેટ છે એ બિલકુલ બંધ છે અને પાણી પર નહિવત છે. અત્યારે પાણી આવી નથી રહ્યું અને તમે જોઈ શકો છો પાછળ પાણી છે એ ત્યાં સ્ટોપ છે, અહીંયાથી પાણી હલી નથી રહ્યું, અહીંયા છે. તમે જોઈ શકો છો કે આ જે દાંતીવાડા ડેમ છે અહીંયાથી જે ગેટ છે અહીંયા ગેટ ખોલ્યો એટલે અહીંયાથી પાણી જાય છે અને પાણી જ્યાં જાય છે ત્યાં બિલકુલ ત્યાં નજીક જ એક ધોધ પડી રહ્યો છે. તમે જોઈ શકો છો એ ધોધ પડી રહ્યો છે અને ત્યાં લોકો પણ ત્યાં જોઈ રહ્યા છે. તો આ છે દાંતીવાડા ડેમની અપડેટ. અને અત્યારે તમે જોઈ શકો છો કે ઉપરવાસના અંદર રાજસ્થાનના ઉપરવાસ છે ત્યાં વરસાદ ઓછો છે અને પાણી અહીંયા પડી નથી રહ્યું, માટે અહીંયા પાણી અહીંયા દાંતીવાડા સુધી પહોંચતું નથી અને નહિવત પાણી છે. જે ગત વર્ષના અંદર જે દાંતીવાડા ડેમ ભરાણો હતો એના કરતાં બિલકુલ ઓછો છે, અત્યારે પાણી ઓછું છે, તમે જોઈ શકો છો. અને અત્યારે હજી સુધી દાંતીવાડા ડેમના જે દરવાજા છે એ ખોલવામાં નથી આવ્યા. તો આશા રાખીએ છીએ કે ટૂંક જ સમયમાં વધારે વરસાદ પડે અને ઉપરવાસના અંદર વધારે વરસાદ પડે અને પાણી વધારે આવે તો દાંતીવાડા ડેમના અંદર પાણીનો ભરાવો થાય અને પાણીનો ભરાવો થાય તો જે ગેટ છે એ ખોલે અને ડીસા બનાસ નદી છે, ડીસા જૂના ડીસા સુધી પણ પાણી પહોંચે કે જે ખેતી કરી રહ્યા છે લોકો એમને પણ ફાયદો છે અને જમીનના તળિયા પણ ઊંચા આવે તો ખેતીના અંદર પણ આપણે સારો એવો ફાયદો થાય. તો આશા રાખીએ કે આવનારા ટૂંક જ સમયના અંદર દાંતીવાડા ડેમ છે એના અંદર પાણીનો વધારે વધારે ભરાવો થાય એવી આપણે આશા રાખીએ છીએ.